ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતમાં આમ આદમીના કાર્યકરો અને નેતાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. રાજસ્થાનમાં જે રીતે ગેસના બાટલા 450 રૂપિયામાં આપવામાં આવી રહ્યા છે, ત્યારે ગુજરાતમાં પણ એ જ રીતે ગેસના બોટલ સસ્તામાં આપવામાં આવે તેવી માંગ સાથે રેલીઓ પણ યોજી ધરણા કરવામાં આવ્યા હતા. જેથી પોલીસ દ્વારા 30 જેટલા કાર્યકરો અને નેતાઓની ટીંગાટોળી કરીને અટકાયત કરવામાં આવી હતી. આમ આદમી પાર્ટી સુરતના વિરોધ પક્ષના નેતા પાયલ સાકરિયા સહિતના શહેર પ્રમુખ અને અન્ય નેતાઓ અને કાર્યકરો દ્વારા હાથમાં કટઆઉટ લઈને અલગ અલગ રેલીઓ યોજીને હીરાબાગ વિસ્તારમાં પ્રદર્શન કરવામાં આવી રહ્યું હતું. આ દરમિયાન તેમની અટકાયત કરવામાં આવી હતી. કાપોદ્રા પોલીસ દ્વારા તમામની અટકાયત કરવામાં આવી હતી.
નમસ્કાર, જય હિન્દ, બધાને જય શ્રી કૃષ્ણ. આજ રોજ આમ આદમી પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યની અંદર અલગ અલગ શહેરોની અંદર જે આપણને બધાને ખ્યાલ છે કે બીજા રાજ્યોની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીની છેલ્લા 30 વર્ષથી સરકાર છે, પરંતુ બીજા રાજ્યોમાં એટલે કે રાજસ્થાનની અંદર 450નો ગેસનો બાટલાની જે આપવાની વાત કરી છે, જ્યારે ગુજરાતની અંદર મહિલાઓએ વોટ આપ્યા, મહિલાઓ એટલી લાગણીથી કેન્દ્રમાં બેસાડ્યા, પરંતુ ગુજરાતની મહિલાઓ સાથે હર હંમેશ અન્યાય કરતા હોય એવી રીતના અહીંયા હાલની તકે પણ 900, 950 રૂપિયા બાટલાનો ભાવ ચૂકવે છે. તો કેમ ગુજરાતની મહિલાઓ સાથે અન્યાય? મધ્યપ્રદેશમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ત્યાં મહિલાઓને ભથ્થું 1000 રૂપિયા આપવામાં આવે છે. તો અમારી આમ આદમી પાર્ટીની સમગ્ર ગુજરાતની અંદર માંગ છે કે ગુજરાતમાં પણ મહિલાઓને 3000 જેટલું ભથ્થું આપવામાં આવે. ગેસના બાટલાની જે વાત છે તો ગેસનો બાટલો પણ 450નો આપવામાં આવે. એક બાજુથી ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ, કદાવર નેતાઓ એવી વાત કરે છે કે મહિલા સ્વાવલંબી બને, આર્થિક મજબૂત બને અને આગળ વધે, વિકસિત વિકાસ પોતાનો કરે, પરંતુ આમાં કઈ રીતના વિકાસ કરી શકશે જ્યારે આ સરકાર જ મહિલાઓ સાથે અન્યાય કરતી હોય તો કઈ રીતના આર્થિક સ્વાવલંબન બનશે? બેટી બચાવો બેટી પઢાઓ અને મહિલાઓને ઉત્કર્ષની વાત કરે તો ઉત્કર્ષ આવી રીતના ના થાય, નારાઓ બોલાવાથી ના થાય, પરંતુ ખરેખર જમીની સ્તર પર મહિલાઓ માટે વિચારવામાં આવે તો જ કંઈક પરિવર્તન આવી શકે. એટલે અમારી સમગ્ર આમ આદમી પાર્ટીની માંગ છે કે મહિલાઓને જે 3000 ભથ્થું છે ભથ્થું આપવામાં આવે અને 450નો ગેસનો બાટલો આપવામાં આવે.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.